હે dhabudi maa, હો dhabudi maa, એ jogni maa, માડી jogni maa.
લાખ લાખ દીવડાની જોગણી માની આરતી. ઓ ઝગમગ ઝગમગ દીવલડાની ઢબુડી માની આરતી. આરતીની શોભાય પાર, ઓજી રે મારા રૂમાલ રૂડા ગામમાં. આરતીની શોભાય પાર, ઓજી રે મારા રૂમાલ રૂડા ગામમાં. લાખ લાખ દીવડાની મેલડી માની આરતી.
જય dhabudi maa. આજની પ્રસાદી અમદાવાદના સેવકો તરફથી છે અને આજે સામા પાંચમ છે, તો મારી બહેનોનું બી એટલું ધ્યાન રાખે છે કે આજે ફરાળ રાખ્યો છે પ્રસાદીમાં. તો પ્રસાદીમાં સાબુદાણાની ખીર અને સૂકી ભાજી છે. તો પ્રસાદી માળીની વસ્તી, ભાવિકો અને વટેમાર્ગો પણ લઈ શકે છે, એકદમ ફ્રી. રામ રામ માળી. સાબુદાણાની ખીર અને સૂકી ભાજી, સામા પાંચમ. હા, સાબુદાણાની ખીર અને સૂકી ભાજી. આજે સામા પાંચમ છે એટલે બધા બહેનોને ઉપવાસ હોય એટલે એ રીતે રાખેલું છે કે બહેનોને બી પ્રસાદી લઈ શકે એમ ફરાળી ઉપવાસમાં ખવાય એવી સાબુદાણાની ખીર અને સૂકી ભાજી. અને વટેમાર્ગુ ભાવિકો બધા પેટ ભરીને જમી શકે છે, એકદમ ફ્રી, જેટલું ખાવું હોય એટલું.
ભૂલા પડ્યા ભવ સાગરે માગડા લગી ડૂબી ગયા, છેટા થયા તુજથી જનેતા આંખથી અડમીટ થયા. હવે લાંબો કરી માં ભેડિયો દુખિયાને તું તો તારજે. હવે લાંબો કરી માં ભેડિયો દુખિયાને તું તો તારજે. જોગણી રે લાજુ રાખ આમાં વખત વેલી આવજે, તું વખત વેલી આવજે. હે માં, અમારા આ કળિયુગના દિવસો કેવા આવ્યા હતા હે મારી, કે જે ઘરના જે આંગણે નહોતું જવું ને ન્યાય અમારે માંગવા જવું પડ્યું, તેવા દિવસો આવી ગયા હતા જોગણી. જે આંગણા જોવા નહોતા ત્યાં માંગવા જવું પડ્યું. જે કર્મ નહોતું પૂર્વજોનું તે આ કરવું પડ્યું. હવે કર્મને વિચારમાંથી જોગણી છોડાવજે. હવે કર્મને વિચારમાંથી માવડી છોડાવજે. જોગણી રે લાજુ રાખ માવા વખત વેલી આવજે, તું વખત વેલી આવજે. એ માં રામ રામ મારી, મારી જોગણી માં રાજા રામ રામ માં.
મારા મોમાઈને ખૂબ રાજા રાજા. મારા ભટીઓની મારા ભટીઓની મારા ભટીઓની મારા ભટીઓની મારા ભટીઓની. હું તો ભક્તોની લાડકી માતા. મને કોઈ મોને અને મને કોઈ ઓળખે અને મને કોઈ થાળ આલે, મને કોઈ ફૂકડી આલે કે મને કોઈ અરે રે મને કોઈ લોટા પોણી આલે દીકરા. પણ હું તો કામ કરું અને કુંવાસીના વારે રહેવા વાળી ભટિયાણી માતા, દીકરાના વારે રહેવા વાળી આવી ભટિયાણી માતા હું. અને મને જ્યારે જ્યારે અડધી રાતે પ્રાર્થના કરી છે ને ટવકો કર્યો છે ને હું ભટિયાણી માતા દોડી પકું. એવા દુઃખો ગમે તેવા હોય, એવી તકલીફો ગમે તેવી હોય અને તકલીફો હું દૂર કરી નાખું, મને કોઈ વાર લાગે નહીં દીકરા. ગમે તેવા કામ હોય, અરે રે ગમે તેવા કામ હોય, ગમે તેવા કોઈ દુઃખ હોય અને ગમે તેવા ધંધા હોય કે પૈસા રોકેલા હોય, ગમે તેવા હોય ને એ મને ફાવે દીકરા. હું તો મૂડા વગરની માતા, મારે મૂડો જોઈએ નહીં, હું કોઈને મૂડો હાલું નહીં અને મારે કોઈ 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 ખીલા હું કોઈને હાલું નહીં કે કોઈને શોખી હાલું નહીં દીકરા. બસ બસ તમારો ભક્તિનો ટવકો હોય ને, તાર જોડાયેલો હોય ને, એટલે મને ખાલી અરજી કરો ને, અરજી કરીને હું દોડી પકું ભટિયાણી માતા દીકરા. આજ કોઈ ઘડીકમાં મને ના ઓળખે તો ઓળખી લેજો. એકવાર હાસી શ્રદ્ધાથી અને હાસી ભક્તિથી, અરે હાસા હાસા વિશ્વાસથી ટવકો કરજો કે માં જ્યારે વિઘન હોય ને, આપત્તિ હોય ને, વિપત્તિ હોય ને, ત્યારે એવા ટવકા કરજો. જ્યારે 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 ભટિયાણી માતા કોઈ મને કહેતું હોય કે માં તને પ્રાર્થના કરી અને પ્રાર્થના કરી માં મારા કોમ થયા, પણ માં એ તો મેં કોમ કર્યા હોય, જેના જેના કોમ કર્યા હોય પણ એ કોમ વાળા વિચાર કરજો કોમ તો કર્યા, તમારા દુઃખ તો મટાડી દઉં, પણ તમારા દુઃખ આલ્યા, આ દુઃખ દીધા કોને? કયા ગુનાથી પીડાયા? આ તકલીફ આલી કોને? આવા વિચાર છે, આવો વિચાર છો કે માં, માં તમે તો મટાડી તો ખરા, પણ માં આ દુઃખ દેવાવાળા દેવને જાહેર કરો. આ દુઃખ દેવાવાળા દેવને કોઈની બોયધરી લીધી હોય અને બોયધરી આવું કીધું હોય કે માં આ તકલીફ મટી જાય, કોઈ લોટો પાણી આલે અને કોઈ પ્રસાદ આલે, કોઈ નારિયેળ આલે અને વસન લેગે રૂપાલી જોગણી પહાગ ઢગુડી માતા પહાગ વઢિયાણી માતા પહાગ તારો ન્યાય કરાવીશું, તારો વ્યવહાર કરાવીશું. હે દેવ થોભી જાઓ, થોભી જાઓ, થોડી તકલીફ તમારી દૂર કરો, તમારી તકલીફ હોય લઈ લો, હા તમારો ન્યાય દૂધે ધોઈ કરીશ. આવા કઈકની બોયધરી વાળા, કઈક બોયધરી વાળા દીકરાઓના કામ કર્યા, કઈ દુખિયાના કામ કર્યા, પણ એ બોયધરી વાળા કેવા હોય, બોલીને બીજું ના બોલતા હોય ને એવા હોય. પણ આજ હોય 2-4 રવિવાર પછી પાછા ફરીથી બીજા ઘર કરે, આ જગ્યા બદલી નાખે, પેલી જગ્યા બદલી નાખે, અને છેલ્લે છેલ્લે વિશ્વા ના આવે ને ફરી ફરી ફરીને થાકે ને પાછા વળી વળી ના જાય. પણ વિશ્વાસ કરો તો એક જગ્યાએ કરજો અને ખાડો ગોડો તો પણ કોઈને ઉતાવળ હોય કે આજનો દુઃખ મટી જાય, આજના આજ રસ્તો થઈ જાય અને પૈસાવાળા થઈએ તો ભૂલી જાજો. તમારા ગુના પૂરતા સમાધાન ના થયા હોય, એકનું કર્યું હોય, બીજાનું કર્યું હોય, ત્રીજાનું કર્યું હોય, એવા કઈ ગુના હોય ને એ કઈ ગુના એક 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 કરીને સમાધાન કર્યા હોય ને ત્યારે થાય. એક સમાધાન કરવાથી તમે ગંગા નાયા નથી, એક સમાધાન કરવાથી સુખ મળી જાય નહીં, એવા તો કઈ ગુના હોય. પણ હું ફ્રી ઓફ માતા બેઠી છું, રૂપાલી જોગણી અને ભટિયાણી માતા દીકરા ભલભલા ગુના કરેલા છે ને તો પલવારમાં હોદી આલું. કોઈ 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 જગ્યાએ તમને એવું લાગે કુળનો દીવો હોતો હોતો વર્ષો વીતી જાય, થાય ને વર્ષો વીતી જાય. કંઈક માણસો ભોપા બદલી નાખે, કઈ મંદિર બદલી નાખે, ફલાણી માતા પૂછવા જાય કુળનો દીવો, ફલાણી માતા પૂછવા જાય, કોઈ જગ્યાએ હાસો મળે નહીં, આ નિરાશા મળે તમને. કોઈ કૃષ્ણની લાલાની ભક્તિ વાળા બેઠા, કોઈ રોમાપીરની ભક્તિ વાળા બેઠા, અલગ અલગ કોઈ રણછોડરાયની મોનોવાળા બેઠા, કોઈ સીતારામ હનુમાનજીની મોનોવાળા બેઠા બેઠા ને કઈક દીકરીઓ ગણેશ ગણપતિ ગણેશ ભગવાનની મોનોવાળી બેઠી, અલગ અલગ હોય બધા. પણ જે સારું કરે એ પહેલું આજ ને બધાને સારું કરે, સારું કરે એની પૂજા કરો. સારું સારું તો હવ કરશે, એક વાર બે વાર ચાર વાર કરશે, પણ આખી જિંદગીનો રસ્તો કોણ બતાવશે? રૂપાલ જોગણી સિવાય.
આખી જિંદગીનો હારો રસ્તો, આખી જિંદગી જ્યાં સુધી નવા ગુના ના થાય ને, જ્યાં સુધી નવા ગુના ના થાય ત્યાં સુધી હારું હારું ને માં કહી દે એટલે થઈ જાય. બધાનો વિશ્વાસ તો ભરોસો આવો. માં કે dhabudi maa કે jogni maa કે થઈ જશે એટલે થઈ જાય. અને કહું તો ખરાબ રહું નહીં, અને કરું તો જ કહું, નહીતર બોલીએ નહીં. કોના માટે બોલે? કોના માટે? આ આ આ આ આ આ વ્યવસ્થા કરી તો મારા અરે રે, અરે રે, મારા દીકરાના વસન ખાતર. અડધી રાતે આવી તો સમજણ ના પડી કે અડધી રાતે આવે તો ઈ દેવ નહીં, પણ અરે અડધી રાતે નહીં મળે, રાતના 2:30 વાગે, અને એમાં પછી નહીં રાત નહીં દાડે આવે હોમા હોમી 2:30 વાગે, 2:30 વાગે ખરા બપોરે, ખરા બપોરે જાગ જાગ હું જોઈએ, દુખિયારાની દુખિયાના દુઃખ મટે, લોક સેવા માગી મારા દીકરાએ. લોક સેવા, કોઈનું માથું દુખે ને તોય મારા દીકરાને જીવ પડે, કોઈના હાથ પગ દુખે તો જીવ પડે, કોઈ દીકરીના એકના બે ઘર થાય ને તો પેલો વધારે જીવ પડે, અને એનું સમાધાન ઝટ કરી આલું દીકરા. કોઈને રોટલા ના હોય ખાવાના તો rupal જોગણી, rupal જોગણી મારી ભક્તિ કરવાથી કે મારી કદાચ મારી પર શ્રદ્ધા રાખવાથી ભૂખે મરવાના જ એકી દીકરા. માથાના બાલ પારકા થઈ ગયા હોય, માથાના બાલ પારકા થયા હોય અને કદાચ મને ટવકો કર્યો હોય ને તો રોકડા રૂપિયા ના આલવા આવું, પણ ધંધામાં હોય પૂરું અને ધંધો વધારી આલું દીકરા. આવા આવા મારા રૂપાલ જોગણીના કામ. એટલે તો આજ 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 13-13 વર્ષ થયા અને 13મું વર્ષ ચાલે રૂપાલ જોગણીનું દીકરા. આજ મારી ગાદીના 13 વર્ષ, 13મું વર્ષ ચાલે. કોઈ લોબી ગાદી કોઈની સાલી નથી. આજ રૂપાલ જોગણી બેઠી તમારા હોમી. બધાને મારા જોગણીના અહંકાર આવે ની ધ્યાન રાખજો. આવું વિચારતી નહીં કે મારી પાસે દેવી હોય અને દેવી શક્તિ હોય ને જોગણી હોય ને એટલે હું કોઈને, અરે રે, હું કોઈનું માનું નહીં પડે. ઘરના સભ્યોનું અને ઘરના પરિવારનું પહેલા મોન.
કઈ ઘરમાં આવી તકલીફ પડે કે આવી કોઈ આવી જોગણીનો વાસ હોય અને એ જોગણી કદાચ આવતી હોય ને અને રમવા ખોડી આવતી હોય ને એટલે ઘરના સભ્યોને ડરાવે દીકરા. મારા હોમાં પડતા નહીં, નહીતરે મારી જોગણી તમારું અરે રે આવો આવા શબ્દ ન બોલી. તમારી પાસે જોગણી રહેતી હોય તો તમને હારા તમારા હારા સુતને અને તમારા હારા સ્વભાવને જોઈને રહેતી હોય અને તમારી ભક્તિથી રહેતી હોય, એ ભક્તિનો અને જોગણીનો દુરુપયોગ કરીએ નહીં. જેની પાસે એવી શક્તિ હોય એ શક્તિ હાચવીને રાખવીને એ કાઠું કામ. આ શક્તિ, આ દેવી શક્તિ કોઈ હાચવી રાખી શકતું નથી. 2, 5, 10, 20, 25 માણસ નમતા થઈ જાય ને એટલા મોટા બની જાય, પણ એને ઘડતર શીખો. કોઈ કદાચ કોઈ તમને વહમું બોલી જાય, તમને કોઈ કાઠું લાગે એવું બોલી જાય, તમને દુઃખ લાગે એવું બોલી જાય ને તો સહન કરતા શીખો. તમારા ખોડીએ રમતી દેવી શક્તિ, એ દેવી શક્તિને હાસવા માટે સહન કરવું પડે. ગુસ્સો કરાય નહીં. તમારાથી ગુસ્સો કરેલો હોય અને ઘરના સભ્યોને કઈ કાઢું ઓડું બોલાય, ગુસ્સો ના કરવો. નમ્ર નેના બની રહેજો, નમ્રતાનો સ્વભાવ રાખજો. લખમણ લખમણ રામ જેના બની રહેજો. કદાચ દેવને હાસવવું હોય અને દેવને ખોડીએ રમાડી અને બત્રી બોલના જવાબ કાઢવો હોય અને જા કાલ હવારમાં દાડો ઉગે અને આવું હારું બનશે અને બની જાય દીકરા. પણ ક્યારે ઈ તો શાન કરતા શીખવું પડે, ગળતા શીખવું પડે. મારી વસ્તી મારા દીકરાએ કેટલું ઘડ્યું કોને ખબર નથી દીકરા. પણ ઈ તો દેવને હાસવા માટે ભક્તિ કરતા હોય ને, જેને જેની ભક્તિ કરીને એ માણસો આજ સુધી જોતો ખરા. નરસિંહ મહેતાએ ભક્તિ કરી, શું કરોડપતિ હતા? મીરોએ ભક્તિ કરી, શું કરોડપતિ હતી? આવા કઈ સંતો તો જુઓ, ગણી ગણીને હું ગણશો, પણ એ ભક્તિ કરતા હોય ને એ વ્યક્તિ દુખી જ હોય. એ હાસી ભક્તિ હોય ને એ દુખી હોય. હાસી ભક્તિ કરનારને તકલીફો પડે. મારો રામ આવે કે મારો ભગવાન આવે કે તમારી દેવી શક્તિઓ આવે ને તો એ છેલ્લે છેલ્લે આવે.
ત્યાં સુધી મારા રોમની રાહ જોઈ શબરીએ, એવા શબરી બની રહીએ. એક દી મારો રોમ આવશે, એક દી મારો રોમ આવશે, રોમ આવશે એવી ભક્તિ કરી અને એવી વાર જોઈ, એવા સમય કાઢ્યા. સમય કાઢતો કાઢતો આખી ઉંમર થઈ. છેલ્લે છેલ્લે મારા રોમ આયા, મારા ભગવાન આયા તો આશીર્વાદ આલે. મળી હું શું રૂપિયા આલે રોમજીએ, મિલકત આલી રોમજીએ, બસ આશીર્વાદ. દરેકને સદબુદ્ધિ મળે એવા મારા રોમને પ્રાર્થના કરીશ, મારા ભગવાનને પ્રાર્થના કરીશ કે દરેકને સદબુદ્ધિ મળે. તમારા અંદર જ્ઞાન હશે ને સદબુદ્ધિ હશે તો હાસા વિચારના હારા વિચાર આવે અને દેવના ન્યાય કરવા બેહો ને, ધ્યાન રાખજો, કઈ ઘણી વારે દેવના ન્યાય કરવા બેહો ને એટલે હેડે નહીં. કોકના માટે ડાયપણ કરવું હોય ને તો બધું હેડે, કોકના માટે હેડે, આવું કરજે તેવું કરજે ફલાણું કરજે થઈ જાય. પણ જ્યારે પોતાનું આવે ને એટલે ડામા ડોળ થઈ જાય, બધા તાળા બંધ થઈ જાય મગજના, બધા તાળા બંધ થઈ જાય. આ તમારા મગજના તાળા બંધ કરી ચાવી એ ગોગો રાખે જ એની પાસે. પણ હું એ કહીશ, કાયમ કહું છું, સારું લાગે નહીં, પણ ધ્યાન રાખજો, દરેક દુઃખનું, દરેક દુઃખ અને દરેકનું સમાધાન ગોગા સિવાય થતું. ગોગા રાજી, મહારાજ રાજી, નાગદેવ રાજી અને એના ભેડા જે તે તળિયાના દેવ હોય યારે એ બધાય રાજી ને તો જ તમારા દેવી દેવતા રાજી. આ ખાસ કોઈ તમારી મા ઉપર અહંકાર કરતા નહીં કદાય કે મારી જબરી માતા, તમારી જબરી માતા ગોગા આગળ આવશે ને, ગોગો આવશે ને એટલે એ શાંત થઈ જાય, એ શાંત થઈ જાય, એની મજબૂરી બની જાય. ભલે ભલે હું તો કદાચ હું તો માર્ગ બતાવીશ, ધ્યાનથી હોભરજો અને અમલ કરશો. જો અમલ કરશો તો ફાવશો. અને ખાલી હોભરીને ઘેરે ચૂપચાપ હાથ ઉપર હાથ દઈને બેહ્યો ને ખાલી નિવેશથી મળશો ને કે નિવેશ કરવાથી મટી જાય તો ભૂલી જાય. નિવેશ કરવાથી તમને ટાઢું પડે, ગુચ્છા ઓડું દેવ હોય થોડું ટાઢું પડે, પણ ન્યાય લીધા વગર જાય. સમજ્યા? ગોગા મહારાજે ગમે તેવા નિવેદ આલાલ કર્યા, ગમે તેવા નિવેદ આલાલ કરો અને કદાચ કોઈ વ્યક્તિ હોય તો એ ચકલાને ચણ નાખીને પુનદાન કરીને ગોગા મહારાજને રાજી કરવાના રીઝવવા માટે પ્રયત્નો કરતા હોય, પણ એની હારે ચરી ના પાડતા હોય તો ધર્મ ના પાડો તો પડછાયો ગોગા મહારાજને પડે તો ગમે તેવા ગોગા મહારાજને હુકડીના થારે થારા આલ્યા હોય ને તો એના માટે બેકાર. એને હું જોઈએ આ ભડશેટ નહીં પડવા દે. રો રો તમ તારે ગોગાની જગ્યાએ રો, બધા રો, પણ પડછાયો ના પડવા દો, અબડશેટ ના પડવા દો. આજના જમાનામાં અબડશેટ ના પડે ને એ તો ભૂલી જાય, પડે જ.
પડે જ. કોઈ કહેતું હોય ને કે અમારા ઘરમાં તો માંસ મટન બધા બંધ કરી નાખે, રૂપાલ જોગણી બહાર એના બહાર જાય ને એટલે ત્યારથી બધા માંસ મટન બધું બંધ કરી નાખ્યું. કઈક બેઠા આવા માણસો માંસ મટન બધું બંધ કર્યું અને ઘરમાં હોનામણી નાખતા થઈ ગયા. હોનામણી પણ હોનામણી વાસી ના નાખતા હો, વાસી હોનામણી એક વાર બનાવી દી અને આખો દી ચલવે, બીજા દાડા હુંદી ચલવે. આવું નહીં કરવું, આવું નહીં કરવું. લખમણ હોનામણી બનાવી હોય તો ઈ ભલે એક દાડો ઠીક હે, પણ કઈક માણસો તો આળસુ માણસો હોય ને એટલે થોડા એક નકશાલ આવે. લખમણ અમારા ભલે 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 તો ઈ હોનામણી નાખ્યા કરજો અને અભડશેટ પડશે ના પડે એવું ધ્યાન રાખજો. અને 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 ગોગા મહારાજની પહેલા પૂજા કરજો. હા, ગોગાને ખાસ આજે અને તમારી ઘરની માતાને તો જ તમારી ઘરની માતાને બોલવા દેશે મહારાજ. ભલે ઉપાય તો મારા બતાવેલા ઉપાય કરજો, જેને જેને અમલ કર્યા ને એના મગજ ઉગડ્યા. એને એને મગજ કોમ કરતા નતા, નહીં મગજ કોમ કરતા થયા. ભલે લાખોપતિ બની નથી ગયા પણ મગજ ખુલ્યા, મગજ ખુલ્યા એટલે બધું હેડશે હવે. નહીતર કઈ ગરમ તો ઊંઘ આવે, ઊંઘ આવે, ઊંઘ આવે, નીંદ આવે, ગરમ ને ગરમ ઊંઘ આવે ને બહાર નીકળો એટલે મગજ એકદમ રાજા. બધું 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 સમજણ પડે, બધું પ્રફુલ્લિત થઈ જાય તમારું મગજ. અને ઘરમાં ઘરમાં નીંદ જાય કરે. ઈ તો મેં નીંદ વાળા બતાવ્યા બધાને, કોઈ વાત બાકી મેલી નથી. હું ફરીથી યાદ કરું કે કોઈને નીંદ વધારે આવતી હોય ને, નીંદ વધારે આવતી હોય તો એ નીંદરવાળા મહારાજને નારિયેળ આલજો અને જો કદાચ બની શકે તો હુકડીને થાળી આલજો. નીંદરવાળા મહારાજ નીંદરવાળા જાહેર કરેલા પહેલાથી મેં, એ તો બધાને ખબર હશે. નીંદરવાળા નીંદ આવે એટલે ઘરમાં બધાને ના આવે, એક બે ના આવે, એક બે ત્રણ ના હોય આવે, 5 6 7 સભ્યો હોય એમાંથી એક બે ત્રણ ના આવે. અને કોઈ દીકરો હોય 25 26 27 વર્ષનો અને થોડી થોડી દાઢી વધારે ને એનો શોખ બની જાય એટલે સમજી લે કો આદેશ બધું જાતે જાતે બધી ખબર પડે. એવા ઉપાય બતાવ્યા પણ કોઈએ ધ્યાન રાખ્યા હોય તો ને, કોઈએ કોઈને કોઈને ભલે કોઈ, મેં તો બધાને શીખવાડી, બધાને હારો હારે બધાને, પણ મારી શીખ કોઈને લીધી, કોઈને ના લીધી, કોઈને સમજણ પડી, કોઈને ના પડી. સમજણ અત્યારે બોલું તો ના પડે તો કોઈ નહીં, રૂપાળી વિડીયો તો મિલાય ને.